આપણે પૂરીઓ ખાઈ જવાનો છે. પૂરીઓ હે ને હું ખાઈ જાય.
કાચું બનાવું, કાચું.
હા, પૂરીઓ દે.
એ પૂરીઓ ન ખવાય.
તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને મમ્મી ફાઇનલી આવી ગયા છે, તમે જોઈ શકો છો. અમારે જો ખાવાનું બનાવવા માંડ્યા છે, ફૂલકા રોટલી અને પછી પાછી જોવો અહીંયા એટલી બધી રોટલી બનાવી નાખી છે. અને બીજી વસ્તુ એ કે ભાઈ આપણે દવાખાને ગયા હતા બહુ મોટા ઉપાડે, પણ એમાં હું કહું ને કે ભાઈ એ જ વસ્તુ મારી મમ્મીને ફોલ્ટ છે, કારણ કે અમે અગાઉ દેખાડી દીધું હતું બરોબર કે આ જ એને પ્રોબ્લેમ છે, છતાં પણ ના માન્યા અને કારણ વિનાના પૈસા બગાડીને પાછા આવતા રહ્યા છે.
પૈસા બગડ્યા ને રૂપિયા બગડ્યા તારા.
શું થયું? શું કીધું ઉપર ડૉક્ટરે? શું કીધું કીને?
વજન વજન ઉતારો.
હે, વજન ઉતારો. બીજું શું કીધું?
ખાવામાં તરેલું નહીં, તીખું નહીં, ઘીવાળું નહીં.
ડાયાબિટીસ છે કે નથી?
ડાયાબિટીસ થોડુંક છે, બીપી નોર્મલ છે.
બીપી છે કે નથી? મેં તો મિત્રો ખરેખર કીધું જ તું કે ભાઈ એને તારા શરીરમાં એક જ ફોલ્ટ છે કે ભાઈ શરીર ઉતારો, શરીર ઉતરી જાય ને તો ઓટોમેટિક હે ને ભાઈ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ જાય.
પણ તો જો દવા વગર ફેર પડ્યો. કાલ સાંજે એક પીધી ટીકડી ને અત્યારે સવાર પીધી ને તો અટાણે વીસ ટકા ફેર પડી ગયો, એસી ટકા.
હા, દવા તે પીધી ને મિત્રો, એને દવા હે ને એટલી એટલી પીવે હે ને તો એના ક્રિએટિનમાં હે ને ભાઈ થોડોક વધારો આવ્યો.
હમ
ક્રિએટિન એટલે શું તને ખબર?
કિડની
હા, કિડનીમાં ડેમેજનો વધારો આવે, બહુ દવા ના પીવાય ભાઈ. જોવો રોટલો મસ્ત મજાનો બનાવી નાખ્યો છે, એમાંથી આપણે પૂરીઓ ખાઈ જવાનો છે. પૂરીઓ હે ને હું ખાઈ જાય, પૂરીઓ હે ને મને બહુ ભાવે એટલે પૂરીઓ હે ને આપણે કાઢી લઈ, પછી મારી મમ્મીને હે ને એમને હે ને રોટલો આપણે દઈ દઈ.
કાચું બનાવું, કાચું બનાવ્યું, કાચું બનાવ્યું. જો
કાચું પણ બનાવ્યું.
એને તો ડૉક્ટરે તો રોટલો જ ખાવાનો,
ક્યાં મી રોટલો તો દેખાડ, દેખાડ તો ખરા રોટલો
રોટલો ખાવાનું મનાય. નાનકડો પછી કર્યો
ક્યાં?
ચોપડવાનો એને.
એ બધી એ લે લે લે, એ આમ પૂરીઓ દે,
એ પૂરીઓ ન ખવાય. અમે બધું પૂરીઓ ન ખવાય રોટલાનો, તું તો ગાંડો છે હાવ.
પૂરીઓ. કારણ કે રોટલો ન ભાવતો પણ પૂરીઓ ભાવે. આનાથી પાલન કરીને આવ્યા ને તો હવે આ સંભારો અને કાચું ને બધું બનવા માંડશે બરાબર. સલાડ ચાર દી પછી પાછું હતું એ નહીં હે ને રામાયણ થા.
ના નહીં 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 નહીં, હવે તું જો અડધો અડધો રોટલો ને એટલું સલાડ.
હું જો હું જોવ જ છું આખી જિંદગી.
આમ રોટલા વગર તો ન હાલે
હા, આ બધું લાગે ભાઈ બે ઘડી કહેવાની વસ્તુ હે મિત્રો, તમે જોવું ને તો જોઈ લેજો. ચાર દી પછી વધીને અઠવાડિયું, અને વધીને વધી જો બહુ ઓવર કોન્ફિડન્સ થઈ જાય ને તો મહિનો, પછી મહિનાથી ઉપર તો નહીં જ ટપે ગાડી બરાબર.
મહિનો. એટલે હવે ખાઈશ ખાઈશ ખરી, પણ તરેલું તીખું એવું સ્વાદિષ્ટ ના ખાવાનું ના પાડી એમ.
તારા શરીર માટે સારું હે તો ખાંડ છે ને એ એક પ્રકારની ઝેર છે.
સ્વાદિષ્ટ નહીં ખાવાનું એમ.
વ્યસનથી પણ હે ને ખાંડ ખરાબ છે એ કે, એટલે ખાંડ તો તમારા જીવનમાં મૂકી જ દો કે ખાંડ ખાવો ને તો એ કે બહુ આગળ જતા પ્રોબ્લેમ આવશે. સાચી વાત છે.
ખાંડ તો એને હાવ ના જ પાડી, એટલી જ નાખવાની ચામાં. એ સુગર ફ્રી ટીકડી નાખો એ કે સુગર ફ્રી મને ન ભાવે તો મને થોડાક બે દાણા નાખવાના, તમારે મીઠાશ લાગે જરાક એમ.
હમ હમ તો એવો પાલન કરો ને.
તો કેટલાક દી પાલન થાય જોઈએ.
આમાંથી દવા તમને કાઢીને દેખાડું.
આ દવા જુઓ તમે, આ એટલી દવાયું હે, આ જુઓ તો તમે, આ એટલી હાઈ પાવરની દવા હોય ને કે આ હે ને ખરેખર કિડનીને ડેમેજ કરી નાખે. અત્યારે આ જમાનામાં તો કોઈને કહેવાય એમ જ નથી, ખુદ અનુભવ કરી લઈએ ને પછી ખબર પડે કે ભાઈ આપણે ના કોક માણસ કહેતું હતું ને સારું જ હતું. આપણા ઘરમાં ખાંડ કેટલી ઉપયોગ થાય
હવે બંધ. પાંચ કિલો જોતી તેને બદલે ત્રણ કિલો જો હવે.
એ બધું લાગે. આ બે દિવસના મહેમાન છે મિત્રો, બે દિવસમાં જોજે પાછું હતું નહીં, પ્રોબ્લેમ આવી જાય, એમાં કાંઈ એટલે કાંઈ ફરક નહીં પડે.
તને તને મોકો મળી ગયો ને vlog ઉતારવાનો?
vlog ઉતારવાનો મોકો નથી જડ્યો, આ તને હચી રિયલિટી વાત કરું.
તો તમે એને ડોક્ટરને ટોચી ટચર કરી કરીને જ મને માર નાખવાનો છે. ચાલીસ કિલો જાય
આઠ કિલો નથી કરો, તારો હિંતેર એસી કિલો હોય છે ને તો હાલશે, વધીને નેવું, વીસ થી ત્રીસ કિલો ઉતારવાની જરૂર છે.
તો વીસ ઉતરી જાય તોય ઘણો, દસ ઉતરી જાય તોય ઘણો,
હા હા, એટલે હવે હે ને મહેનત કર, કાલે એવું લાગશે ને તો હળી કાઢવા આવતી જ અમારે ભેગી.
હાલું તોય ઘણી હળી કાઢવાની કે ના.
હા બ હું
આમ હશે આજ ફેર છે એવો ફેર હોય ને તો થોડુંક બેગ ગલ્યું હાલી એમ.
પછી એમ ફેર નહીં તો દવાથી ફેર ને તો દવાને આપણે સામે ઉપયોગ કરી લેવાનો.
હા, પણ એટલે જ કહું ને કે જો થોડુંક રાહત હશે ને તો બે ત્રણ ગલી હાલીશ એમ.
એમ નહીં, જો દવાથી તને ફેર હોય ને તો તાર દવાનો હે ને પસીનો કાઢીને ઉપયોગ કરી લેવાનો કે હાલો ભાઈ મને ફેર છે ને તો એનો ઉપયોગ કરવો એમ.
એ રોજ તું મહિનાનું મેનુ બનાવી, બીજું હું બધું દોડવાનું ને ખાવાનું ને હાલ.
એ મેનુથી કાંઈ ના થાય, આપણા ઉપર હોવું જોઈએ. મેનુ બેનું કાંઈ ના હાલે, મેનુ પાંચ દી હાલે ને પાલન કરવા વાળો હોય ને તો મેનુની જરૂર છે, બરાબર ને? એ ના હાલે. મેં આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ભાઈ અમે તો કીધું હતું ભાઈ આ જમાનામાં ને પણ કોઈ કોઈનું માનતું નથી, બરાબર? હવ રીતના હવ કરે, ખુદને અનુભવ થાય ને પછી કહે કે ભાઈ આ જે હતું એ સારું હતું.
દવા વગર તાર બાપ પગ જ નહોતા હાલતા. જો આ બેઠક પીધી તો એટલું કામ ફટાફટ થયું.
હા તો કાંઈ વાંધો નહીં, હવે બીજું શું થઈ ગયું ને.
તો ગોરી જેટલું જીવાય એટલું, દવા વગર તો શરીર હાલે એમ જ નથી મારું.
અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.